બાપ અઢારે વરણની સાક્ષીએ સમજી લેજો. હવ પેલા વણાટનું કામ કરતા, હવે આપણે સુધારી નાખ્યા શબ્દ જે સુધારાય, પણ આ મેઘવાળ પેલા ભેળિયા મેઘવાળો વણતા અને માતાજીને ભેળિયા, લોબડી, કામળો, આ આ મેઘવાળો વણતા અને માને આપણે ચડાવતા. એવા વણતા કે એમાં બધા પાણી ભરી લ્યો ભેળિયામાં પાણીનું ટીપું ન નીકળ્યા. આજે પરિવાર છે એના હસ્તક હવ પેલા માં ધરતીના ખોળે, વસુંધરાના ખોળે દોઢ થી પોણા બે બે કરોડના ભેળિયા, બસો થી માંડીને પાંત્રીસ ચાલીસ ચાલીસ હજારના ભેળિયા છે. ચાંદીની બોર્ડર છે, ઘૂઘરિયું છે. હવ પેલા મારો આદેશ થયો છે કે બેટા મેઘવાળના દીકરાના હાથે મારો ભેળિયો ધરતીના ખોળે પધરાવજે. હવ પેલા મોગલ એને આદેશથી અને એને હાકરનો ખોબો ભરાવે છે, બાપ માને ખોળ તો અર્પણ કરી દે બાપ.
બોલ મોગલ માતની જય.
જય હો, જય હો, જય હો. બાપ ભેળિયો લાવો હવે.